એક જ સંબંધને હું સ્વીકારું છું જે મારી હારે પ્રેમ કરે, બાકીના કોઈ સંબંધને હું સ્વીકારતો નથી. એટલા માટે આપણે ત્યાં ગવાહી પણ છે, સબસે ઊંચી પ્રેમ સગાઈ. દુર્યોધન કો મેવા ત્યાગ્યો, દુર્યોધન
કો મેવા ત્યાગ્યો,
સાગ વિદુર ઘર પાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે
ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી
પ્રેમ સગાઈ. પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો, પ્રેમ કે બસ અર્જુન
રથ
ભૂલ ગયે ઠકુરાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે
પ્રેમ સબસે ઊંચી પ્રેમ સબસે ઊંચી પ્રેમ સગાઈ.
કહે રઘુપતિ સુનુ ભામિની બાતા,
કહે રઘુપતિ સુન ભામિની બાતા,
માનહું એક ભગતિ કરનાથા, માનહું એક ભગતિ કર. શબરીજીની કુટિયા પર જ્યારે પ્રભુ પધાર્યા ત્યારે શબરીજીની બુદ્ધિમાં આ વાત ઉતરતી નથી કે મારે ત્યાં પ્રભુ આવ્યા, રામ આવ્યા છે. એટલે એણે કહ્યું, ભગવાન આ કઈ રીતે બન્યું? એક તો અમારો સ્ત્રીનો અવતાર અને એમાં અમે જાતિ ભીલ, અધમ તે અધમ અધમ અતિ નારી, હું તો ભગવાન અધમ નારી છું અને પાછી મતિમંદ છું.
તમે મારે ત્યાં આવ્યા કઈ રીતે, શું કામ આવ્યા છો? ત્યારે ભગવાન રામે એમ કહ્યું કે હે ભામિની, કહે રઘુપતિ સુનો ભામિની બાતા, કહે રઘુપતિ,
સુનો ભામિની બાતા.
એ ભામિની, મારી વાત સાંભળ. આમ તો સાહિત્યની દૃષ્ટિએ શબ્દ જરા વિચિત્ર છે. શબરીજીનું શરીર વૃદ્ધ છે, ઘરડા છે શબરીજી, અને શબ્દ વાપર્યો છે ભગવાન રામે ભામિની. ભામિની શબ્દ યુવાન સ્ત્રી માટે વપરાય સાહિત્યમાં. યુવાન સ્ત્રીના ઘણા બધા વિશેષણો છે, એમાં ભામિની, ગજગામિની, પિકબૈની, મૃગલોચની, એ બધા યુવતી સ્ત્રીઓ માટેના વિશેષણો છે. પણ ભગવાન રામ કહે છે, એ ભામિની, તમારા હૃદયમાં જે ભક્તિ છે એના માટે હું આવ્યો છું. કહે રઘુપતિ સુનું ભામિની બાતા, માનહું એક ભગતિ કરનાથા. શબરીજી, તમારું શરીર ભલે વૃદ્ધ છે, પણ તમારા હૃદયમાં જે ભક્તિ છે ને એ યુવાન છે, અને ભક્તિ સદૈવ યુવાન હોય છે. આ નિયમ છે. શરીર ગમે એટલું વૃદ્ધ બની જાય, પણ ઉત્સવ ચાલતો હોય તો પછી કોઈ વૃદ્ધ વડીલ નાચી ન શકે, પણ એ અંદર બેઠા બેઠા નાચતા હોય છે, કારણ કે ભક્તિ યુવાન છે. શરીર કામ ન કરે પણ હૃદય કામ કરતું હોય છે. એટલે પરમાત્માએ કહ્યું, પ્રેમ ખાતર હું આવ્યો છું.